કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો જેસલપુર ગામની જે દક્ષિણ બાજુમાં વાડી વિસ્તારમાં મોટો છે બંગાળ વિસ્તારમાં મોટો છે ગહચર જમીન ત્યાં મોટી છે સરકારી ટ્રાવશી જમીન ત્યાં મોટી છે તેનો જે મુખ્ય રસ્તો હતો જે ત્યાં શીમમાં જવા માટે વાડીઓમાં જવા માટે એ રસ્તો બ્લોક કરી આપવામાં આવ્યો છે આથી અગાઉ ત્રણ દિવસ પહેલાં ગામ લોકોએ આપણે આવેદનપત્ર તંત્રને જાણ કરેલી હતી પણ છતાં તંત્રને કોઈ ધ્યાન આપેલું નથી અન્યથા આ રસ્તો ખુલ્લો ખોરવામાં નહીં આવે તો હકીકતમાં લોકો વાળી પર જઈ નહીં જઈ શકે ગૌધન પશુધન ત્યાં પણ જઈ નહીં શકે ખેડ ખેતી આધારિત ગામ છે અનેથા જો પોતાની જમીનમાં જો પોતે રેલવે ટ્રેકની ઓલી બાજુ નહીં શકે તો ગામને હકીકતમાં કેટલી મુશ્કેલી પડશે એ તમે અને અમે સમજીએ છીએ તો આપના માધ્યમથી કહી રહ્યા છીએ કે રેલવે તંત્ર કામ ભલે પોતાનું કરે પણ જે કામ કરે છે સાચું કામ કરે અને ખેડૂતોને સાથે વિશ્વાસમાં રાખી અને કામ કરીને ખેડૂતોની માંગણી છે જે રસ્તાની એ રસ્તાની માંગણીનો પ્રશ્ન ઉકેલી અને પછી કામ કરે અનેતા આવતા સમયમાં જો ખેડૂતો પોતાની જમીનમાં જઈ નહીં શકે પોતાની વાડી નહીં જઈ શકે પોતાની ગાયો અને બેસો ચારી નહીં શકે તો એનું શું પરિણામ આવશે એ તમે એને હું જાણીએ છીએ એટલા માટે આજે મામલતદારશ્રીને આપણે પ્રશ્ન આવેદન સ્વરૂપે આવેદનપત્ર આપ્યું છે એમને જાણ કરેલી છે એમને આશ્વાસન પણ આપેલું છે કે હકીકતમાં ખેડૂતોને અને માલધારીને ન થઈ શકવું હોય પણ છતાં જો આને મારો પ્રશ્ન ઉકેલ નહીં આવે અને આવતા સમયમાં રસ્તો ખુલ્લો કરવામાં નહીં આવે તો આવતા અમે ગાંધીજી જ્યાં માર્ગે જઈએ છીએ અને ક્યારેય પણ ભારતીય કિસાન સંઘ રાષ્ટ્રના કામમાં ક્યારેય બદલ કરતો નથી જે કામ કરે છે એ રાષ્ટ્રના હિતમાં કામ કરે છે અને રાષ્ટ્રના ક્યારેય અહિત ઇચ્છતો નથી અને કોઈ પણ પ્રશ્ન ઊભો કરે છે એ પ્રશ્નની પાછળ પણ એનો ઉદ્દેશ હોય છે કે આમ નહીં તો આમ કરવાથી રસ્તો નીકળે તો ભારતીય કિસાન સંઘની માગણી છે રસ્તા માટે તંત્ર અને રાજકીય લોકોને ધ્યાન દોરી અમારા ખેડૂતો સાથે બેઠક કરી અને રસ્તાનો ઉકેલ લેવામાં આવે અને છા લેવામાં આવે તો આવતા સમય અમે અમારા સંગઠનના નિયમ મુજબ ગાંધીજીથી માર્ગે જઈ અને અમારે જિલ્લા ટીમની સાથે રાખી અને કચ્છભરમાં કદાચ આંદોલન આ કરવું પડે તો અમે આંદોલનની આજે અમે તૈયારી કરી રહ્યા છીએ